સવાલો આપ-લે કરી લઈએ, જવાબો મેળવી લઈએ, તમારી ડાયરી અને મારી કિતાબો મેળવી લઈએ. તમારી સ્મિત સામે રોકડા આંસુ ચૂકવ્યા છે મેં, અને છતાં જો હોય શંકા તો હિસાબો મેળવી લઈએ. મિત્રો, કોલાહલોના શહેરમાં કલરવ હવે નહીં મળે, મીઠી મધુરી વાણીનો વૈભવ હવે નહીં મળે. જે કાંઈ થઈ શકે તે આ જ જન્મમાં કરી લો, આનાથી રૂડો બીજો અવસર નહીં મળે. સચવાય તો ખમીસની બાયો બચાવીને રાખ, ખમીસ એટલે શર્ટ. આંસુઓ લૂછવા અહીં પાલવ નહીં મળે. સચવાય તો ખમીસની બાયો બચાવીને રાખ, આંસુઓ લૂછવા અહીં પાલવ નહીં જડે.